જો આજે અમાર સંજયભાઈ નો બર્થડે છે ને અમે બધાએ કર્યો છે ખાવાનો પ્રોગ્રામ.
મમ્મીને પૂછો.
શું બનાવો
અમે બેઠા છીએ બનાવતા.
તમે? શું બનાવો?
પકોડા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો પકોડા બની ગયા છે. પરી એના પપ્પા સાથે રમી રહી છે. આજે એના પપ્પાનું બર્થડે છે એટલે પરી બી ખુશમાં છે અને ઊંઘ જ નથી આવતી.
જો અમારે સંજયભાઈ બર્થડે નું સેલિબ્રેશન હાલે છે અને એક આ પીળા આવા કંઈક દાળ વડા બન્યા છે. તમે કેવા બનાવો અને કેવા હોય તમે અમને જણાવજો.
અર્જુન, તું શું કરે છે?
ગાયને નવી હિંચકાવું.
અરે અર્જુન એની હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બીજી વાર અમારા નવા વિડીયોમાં. તો અમે વિડીયોની શરૂઆત કરી છે સાંજના સાડા છ વાગે અને આજે વિડીયોમાં કંઈક નવીન છે એટલે વિડીયો ચાલુ કર્યો છે. અને વિડીયોમાં આજે કંઈક એવું છે કે પરીના પપ્પાનું આજે બર્થડે છે, તો એ બર્થડે માટે નાનો એવો પ્રોગ્રામ રાખ્યો છે. એના માટે અમે બધા આજે ભેગા થયા છે અને જમવાનું કંઈક નવીનમાં બનાવવાના છીએ. તો શું બનાવવાના છીએ તો તમને થોડી વાર પછી ખબર પડી જશે. અને તમે જોઈ રહ્યા છો કે અમારું પરું રમી રહ્યું છે ની ફોઈ સાથે. Hello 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 hello.
Smile baby. જો
તો પરુ કાંઈ હેલો વેલો નથી કરતી અને એવું કાંઈ છે. તો ચાલો શું બનાવવાના છીએ તમને થોડી વાર પછી ખબર પડી જશે. બન્યા રહ્યો આગળ.
જો અમારે છે ને આજે મારા સંજયભાઈ નો બર્થડે છે, તો આ સંજયભાઈ ના ઘરના ના એમના ભાભી અને મારા ભાભી એ ટમેટા સુધારે છે અને આ બધો કંઈક આવો બર્થડે નો પ્રોગ્રામ છે. અને ચાલો આ બાજુ આપણે દાળ બફાય છે, બટેકા ને એવું બધું બફાય છે અને કંઈક નવીન જ અલગ જ વાનગી બનાવવા જઈ રહ્યા છીએ. આવું આવું કંઈક અલગ અલગ છે ના અમારે બધા જો આ કારીગરી કરે છે, હું બનાવે શું ખબર, આપણે તો અહીંયા જોવી હી હજી. અને આવો કંઈક અમારો પ્રોગ્રામ શરૂ છે અને આપણે પણ જો બધા હારે હારે કામમાં ને એમ લાગી ગયા છે. અને આજે સંજયભાઈ નો બર્થડે છે તો તમને ખબર જ હશે, તો એમના બર્થડે ને આપણે સેલિબ્રેશન કરવાનું છે. તો આપણે જોઈએ હવે આ બધા શું બનાવે સેલિબ્રેશનમાં ને તમને પણ દેખાડીએ.
તો અર્જુન, તું શું કરે છે?
ગાયને નવી હિંચકાવું.
અરે અર્જુન એની બેનને હિંચકો દઈ રહ્યો છે. જો મસ્ત મજાનો હિંચકો આપી રહ્યો છે ને પરી હિંચકામાં હજી સૂતી તો નથી પણ સુવાની તૈયારી કરે છે અને અર્જુન એને હિંચકાવી રહ્યો છે. ઉસકી બહેના કો હિંચકા રહા હૈ. અને આ બાજુ બટેકા ફોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બાજુ કુકરમાં દાળ છે અને આ બટેકા છે અને આ જૂના વ્લોગર છે જે તૈયારી કરે છે વ્લોગ બનાવવાની, શીખે છે હજી બનાવતા.
તો આવું કંઈ છે, નાનું મોટું કામ ચાલ્યા કરે છે, તો તમે આગળ બન્યા રહેજો.
જો આજે અમાર સંજયભાઈ નો બર્થડે છે ને અમે બધાએ કર્યો છે ખાવાનો પ્રોગ્રામ અને સંજયભાઈ ને એમની ડ્યુટી આપી દીધી.
અમારે સરસ મજાની Birthday celebration છે. અમારે પરુબેનને હિચકાવાનું નહીં પૂજા, એ હુતાય નથી, અમારે કોઈ હુવાય નથી દેતા નહીં.
જો આવી રીતના એવું છે. અને આજ તમને ખબર જ છે કે અમારા સંજયભાઈ શું હે બર્થડે હે.
બર્થડે કેટલા વર્ષ થયા?
કેટલા વર્ષના થયા?
બત્રીસ થયા. એ બત્રીસ થઈ ગયા.
અમારા બત્રીસ વર્ષના બાબા થયા.
બોકડા.
અને જો આ એમના બર્થડે નું સેલિબ્રેશન આ બાજુ હાલે છે, તમે જોઈ શકો છો. શું બનાવો હો?
મમ્મીને પૂછો.
શું બનાવો
અમે તો બેઠા છીએ, ગમે બનાવતા હોય.
તમે? શું બનાવો?
હું પકોડા બનાવું છું.
પકોડા બનાવે ને અમારે જો નેહા ભાભી દાળ દાળ બનાવે અને બાબુ બેઠા
દાળ બનાવું.
અને તમે શું કરો છો?
હું બેઠી છું. હા,
અને આપણે બ્લોગ ઉતારીએ છીએ.
તમારી બાજુનો ફેરવો તો આમ થાય કે બ્લોગર છે એમ.
અને આપણે હે ને જો દાળ વઘારીએ હે અને આમની મદદ કરીએ થોડીક અને બ્લોગ બનાવતા રેવીને બસ આમને તમને અમે આગળ પણ બતાવીશું કે અમારો સંજયભાઈનો Birthday celebration અમે કેવી રીતના કરીએ છીએ. તો મળીએ નેક્સ્ટ. હજી એક ડીશ નહીં જોયું.
તો પકોડા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો પકોડા બની ગયા છે. બ્લોગર
અમે બધા માંડ્યા છીએ.
બ્લોગર પોતે બનાવવા લાગ્યા છે.
હમ
અને અહીંયા દાળનો વઘાર થઈ ગયો છે દેશી ચૂલા ઉપર. અને અહીંયા અમારે અર્જુન રમી રહ્યો છે અને અહીંયા પરી રમી રહી છે.
હાલે હાલે
જો તો પરી એના પપ્પા સાથે રમી રહી છે. આજે એના પપ્પાનું બર્થડે છે એટલે પરી બી ખુશમાં છે અને ઊંઘ જ નથી આવતી અને કંઈ ઊંઘ જ નથી.
હાય
એના પપ્પા સાથે રમી રહી છે મસ્ત મજાનું. જો તો સરસ રમી રહ્યા છે.
બોલો.
સારું, તો તમને કંઈક મજા આવશે તો આગળ વિડીયોમાં બન્યા રહ્યો. તો અહીંયા પકોડા બની ગયા છે, હવે પકોડાને તળવાના છે. અને અહીંયા દાળ બનીને રેડી થઈ ગઈ છે. નેહાબેને મસ્ત મજાની દાળ બનાવી દીધી છે, ગરમ ગરમ છે હજી. અને અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધું છે. અને અમે લોકો પકોડાની તળવાની તૈયારીમાં છીએ હવે. તો પકોડા થોડા તળાઈ જાય પછી આપણે મળીએ.
જો અમારે સંજયભાઈ બર્થડે નું સેલિબ્રેશન હાલે છે અને એક આ પીળા સાડીવાળા છે જેઠાણી અને આ છે દેરાણી, બે માંડ્યા છે બનાવવા. અને હું એમની નણંદ હું પણ હું વ્લોગ બનાવું. અને જો આવા કંઈક દાળ પકોડા બનાવે છે.
હાલો, તમારે ખાવું હોય તો.
દાળ પકોડા.
હવે હજી તો હથિયાર હાથમાં છે, હજી ઝાપટવાનો વાર છે.
આજે ઝાપટવાનો વાર હે.
અને અમે હથિયાર લેવા જ ગોઈતા છીએ, એટલે અમે નકરા ખા ખા જ કરવી.
હા, આખું વેકેશન બસ ઈ જ કરવાનું, ફરવાનું નહીં.
અમાર અમારા બ્લોગનો મેઇન વિષય છે સારું સારું જમવાનું, અને તમને અમારો મેઇન વિષય કેવો લાગ્યો એ પણ જણાવજો. અને હાલો, આ એક દેરાણી જેઠાણી જોયા, હવે તમને બતાવું. અમારે જો આ બાજુ અમારા અર્જુનભાઈ સરસ મજાનો મોબાઈલ જોઈ રહ્યા છે, કઈ કેવું છે અર્જુનભાઈ? હવે થોડુંક બ્લોગમાં એમને થોડીક વિરામ લીધો છે. અને આ બાજુ છે બીજા દેરાણી જેઠાણી.
બે વરામાં સાઠ હજાર.
શું કરો હો?
આ ડુંગળી મારે બેઠો
ડુંગળી મળે હે, રોતા જાય હે. ને આ બે દેરાણી જેઠાણી ડુંગળીનું કામ સોંપ્યું છે અને પણ એ બે દાળ વડા બનાવે છે અને આપણે વ્લોગ બનાવી હી. તમને કોનું કામ સારું લાગે એ તમે થોડું કોમેન્ટમાં જણાવજો. તો અમારે વાળું કરવા માંડ્યા, જમવા બેઠા હે. અને આ બાજુ અમારા દાદા ને જદુ ને વિપુલભાઈ ને મારા પપ્પા ને બધા ખાય જ છે. અને જો આવા કંઈક દાળ વડા બન્યા છે, તમે કેવા બનાવો અને કેવા હોય તમે અમને જણાવજો. અને આજે આપણે દાળ વડા સ્પેશિયલ છે, કેમ કે આજે અમારે સંજયભાઈ નો બર્થડે છે, એવું કઈક છે ને?
તારીખે પ્રમાણે એવું.
તારીખ પ્રમાણે તો એવું જાણવા મળ્યું છે કે બર્થડે છે ને, આ એનું બધું છે સેલિબ્રેશન. તો તમે તમારા બર્થડે પર કેવું સેલિબ્રેશન કરો છો? અમારા સંજયભાઈ જો એમની ફેમિલી સાથે કર્યું આવું સેલિબ્રેશન, અને તમે કેવી રીતના Birthday celebration કરો એ જણાવજો. ફેમિલી સાથે કંઈક જમવાની મજા પણ અલગ જ હોય છે, એ તો જે જમ્યા હોય એને ખબર હોય. અને આ બાજુ અમારે બધા કંઈક પરીબેન હિંચકા ખાય છે ને અમારા બાબુ હિંચકાવે છે ને બધા આવી રીતના કંઈક બેઠા છે
ખાવાનું
અને આ બધા ખાવાના વાટે બેઠા છે અને આવું કંઈક અમારે હાલે છે.
તો અમારે વ્લોગર પણ જમવા બેસી ગયા છે.
હાલો બધા જમવા, વાળું કરવા.
એ અહીંયા બધા જમવા બેસી ગયા છે. અમારે અર્જુને જમવા બેસી ગયો છે
અને થાળે ખાલી કર્યું.
અને તીખી દાળ છે, એમાં મોળી છે ને પકોડા છે ને એવું બધું મસ્ત મજાનું, ને ઠંડી ઠંડી છાશ છે. તો હાલો આપણે જમી લઈએ અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છે. તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. તો પછી મળીશું આપણે, ત્યાં સુધી બાય બાય.